વાવ થરાદ વિસ્તારમાં કોંગ્રેસ દ્વારા ચાલી રહેલી જન આક્રોશ યાત્રા આજે થરાદના કિયાલ ગામે ભવ્ય સ્વાગત વચ્ચે પહોંચી હતી. આ યાત્રામાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, ધારાસભ્ય ચંદનજી ઠાકોર, ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા સહિત કોંગ્રેસના અનેક અગ્રણીઓ હાજર રહ્યા હતા. ગ્રામજનો યાત્રામાં મોટી સંખ્યામાં જોડાતા સમગ્ર વિસ્તારમાં રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો. સાંસદ ગેનીબેન ઠાકોરે સરકાર સામે તીખા પ્રહારો કરતા જણાવ્યું હતું કે ગામડાઓમાં જો દારૂ જોઈતો હોય તો હોન્ડાવાળો આપી જશે, પરંતુ ખેડૂતોને ખાતર લેવા કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવું પડે છે. તેમણે વધુમાં રાજ્યમાં નશીલા પદાર્થોની ઉપલબ્ધિ અંગે ગંભીર આક્ષેપો કર્યા હતા કે બસો ને પાંચસો મીટરની અંદર જેટલા જોઈએ એટલા કેફી પદાર્થો મળી જાય છે. આ પરિસ્થિતિ કોણે ઊભી કરી છે? એ જ લોકો આજે વિકાસની વાત કરે છે. ગેનીબેન ઠાકોરે જણાવ્યું કે ગામડાઓમાં નશાની અસર વધી રહી છે, યુવાનો બરબાદ થઈ રહ્યા છે, જ્યારે સરકાર ખોટો દેખાવો કરી રહી છે. ગેનીબેન ઠાકોરે વધુમાં જણાવ્યું હતું કે એકતા દાખવવાની અપીલ કરતા જણાવ્યું કે જે પણ આપણને બરબાદ કરવાનું કામ કરે છે તેને સત્તામાંથી હટાવવાનો સમય આવી ગયો છે. કોંગ્રેસને સાથ આપો, આપણે તમારા અધિકારો માટે લડીશું. યાત્રાના આગેવાનોનું માનવું છે કે હાલની સરકારની નીતિઓ ખેડૂતો, મજૂરો અને ગ્રામ્ય લોકો વિરુદ્ધ છે અને જનતા હવે પરિવર્તનની માંગ રાખે છે.
હમણાં તમે જુઓ કે તમારા ગામની અંદર ગમે એટલાને દારૂ જોતું હોય તો હોન્ડાવાળો ગમે એથી આવીને આલી જાય, આલી જાય કે ના આલી જાય? પણ તમારે યુરિયા ખાતર હોય તો લાઈનમાં ઊભું રહેવું પડે ને. હે, ખેડૂતોને યુરિયા ખાતર જોતું હોય તો ના મળે, પણ દારૂની તમારે હોમ ડિલિવરી જ્યાં જોવો અહીંયા. હું એક વખત હમણાં કેનાલો ઉપર હતી ચંદનજી, તો કેનાલો ઉપર જાતા બે ત્રણ જણ છોકરી, મેં કીધું શું અહીં કરો છો? તો કે બેન કંઈક આમ હતાડ્યું એણે. એટલે હું તો શું છે? તો કે ભાઈ આ બેન અમને કે લેવા મેલ્યા. કે હું પીતો નહીં પણ કે મને લેવા મેલ્યો હતો. એટલે કીધું અહીં શું જ લાવ્યો? એ તો કે ફોન કર્યો તો હોન્ડા લઈને કે આપવા માટે આવ્યા અને આને કે મને લેવા. સાચી વાત, હોન્ડામાં હોમ ડિલિવરી જ્યાં તમે ફોન કરો ત્યાં ગમે કેપિટલ ઉપર કોઈ બીજી વસ્તુ મળે ના મળે, પણ પાંચસો મીટરની કે બસો મીટરની અંદર અહીંયા અત્યારે હાલ જે કેફી પદાર્થો જેટલા જુઓ એટલા મળી રહે. એટલે આ યુવા ધનને બરબાદ કરવાના બહેનોને આપણે દારૂ બંધ કરાયું, બધા આખે સેના બધે આપણે ભેગા થઈને, ત્યારે બધી બહેનોને શાંતિ ઘરે હતી કે ને કે હતી કે ને બોલતી નથી. હવે પાછું ફરી દારૂ બંધ કરાવવું કે નથી કરાવવું? હું તો આજ કરો દારૂ બંધ કરાવવું હોય તો. હા સાહેબ, સમર્થન મળી રહ્યું છે.
અને એવું ઝડપે સલાક બંધ કર્યું હતું. એને ટાઈમે સાહેબ બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણી આવવાની હતી એટલે સરકાર પ્રેશરમાં હતી અને પ્રેશરના કારણે પોલીસે એની આડઅસર સરકાર ઓલી ના પડે એના માટે કંઈ સહકાર આપ્યો અને એક બાજુ સમાજના સંગઠનો થયા તો પોલીસ ધારે તો દારૂ બંધ કરે કે ના કરી? કે કોરોનામાં એક માણસને હાલવા દેતી હતી? નથી હાલવા દેતી ને. તો આ જે કાંઈ આપણને બરબાદ કરવાનું કામ કરે છે એને સત્તામાંથી હટાવવા માટે કરીને આવનાર સમયમાં આપ સૌ કોંગ્રેસને સાથ સહકાર આપો. મનમોહનસિંહની સરકાર હતી તો